कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે તારીખ થઈ છે 24 અને વાગ્યા છે 5 અને જવાનું છે હસુભાઈને ત્યાં. આપણે હમણાં 2 દિવસથી જે કાર્યક્રમ હાલે છે ને, એમાં આજે એના દીકરાની જાન છે, જાનમાં જવાનું છે. પણ હવે જાનમાં જવામાં છે ને પડી ગયો છે એક લોચો. તો તમને બતાવું ને તો ગાડીનો કાચ ફૂટી ગયો છે પાછળનો. હવે જો ત્યાં જઈએ અને રોદામાં કાચ નીકળી ગયો હોય તો પાછળ થઈ જાય હાવ ખુલ્લું. એટલે ગમે એ કંઈક તો જુગાડ કરી છે. અત્યારે પેલા ટેપ મારી રાખી જોઈએ, જો રહી જાય ને તો 2-3 દિવસ નીકળી જાય, કારણ કે કાલે રવિવાર છે એટલે કાલે રિપેર ન થાય ગાડી. અને પરમ દિવસે છે 26મી જાન્યુઆરી, એટલે પરમ દિવસે રજા હોય, એટલે 2 દિવસ તો કંપનીવાળા ગાડી લે નહીં, એટલે 2 દિવસ પછીનું થાય. હવે ટેપ બેપ મારી અને જુગાડ કરીએ, 2 દિવસ આગળ હાલે ને નીકળે ને એવું કંઈક કરી નાખીએ. તો કંઈક આવું રિપેરિંગ કરી નાખ્યું, પરથી છે ને ટેપ મારી દીધી છે, એટલે હવે રોદ આવે ને તો એ કાચ નીકળે નહીં. તો ટેમ્પરરી જુગાડ કરી નાખ્યો છે. જો હવે નીકળી ગયા છીએ જાનમાં જવા, અને આપણી ગાડી આજ હતી નહીં, એટલે આજ ગયા છે એ રામાભાઈની ગાડીમાં.
વાંધો નતો કઈ, હતું નથી, પણ આદમી જાતા હતા, મેં લાલો હું કરવા બધું રિપોર્ટ જ નથી.
અને હારે છે અમારે મુકેશભાઈ. ગાડી એમાં તો હા, અમારે રામો છે પણ કમલેશ કુમારની ગાડીમાં જાય છે.
રામન ગાડી એમ કયો માને કમલેશ કુમાર કયો ને? એમ કયો ને
કમલેશ કુમાર છે ને બાલીબેન છે વચ્ચે.
એમને બધા બોલે તો ન આવી જાય રેકોર્ડિંગમાં, બધા બોલી ન આવે.
હે આવે ને?
આવે ને, એટલે તે અગાઉ એમ કે હાલો વિડીયો લઉં છું.
હા, એમાં શું છે, ગાડી તો લઈ લે પણ ઓલો રોદ આવે ને તો એમાંથી કણી કણી ખર્યા કરતી હતી, આખો કાચ ઓલો થઈ ગયો કણી કણી. એટલે કે ટેપ મારીને એમને જુગાડ કર્યો, હાલે આવો ટેમ્પરવારી, કારણ કે 2 દિવસ તો કાઢવા જો હે. કાલે રવિવાર છે ને પરમ દિવસે 26મી જાન્યુઆરી અને જવાનું છે. જો આજે પાછું કાલે જે ગયા હતા ને વાટિકા ફાર્મમાં, વાટિકા રિસોર્ટમાં, એ વાટિકા રિસોર્ટમાં પાછું જવાનું છે. વરઘોડો તો 5 વાગ્યાનો, પણ 5:45 થઈ ગયા છે, એટલે લગભગ તો પહોંચી ગયો છે ને? પહોંચી ગયો હોય
ઉગી ગયો હોય ને બાજુમાં તો આવે.
ના ભાઈ ના, નો કોઈ.
ના ના, ન્યા ડિસ્કો એ કરતા
એ બાજુમાંથી ને જ હતો.
તો એ 7 વાગે જ એન્ટ્રી કરે અત્યારે, એટલે અંજવાળાને થોડી એન્ટ્રી કરે
ડિસ્કો ડિસ્કો કરતા.
અંજવાળામાં નો
દિવસમાં.
કાંઈ નહીં, તો બાકી હશે તો તમને વરઘોડો બતાવશો, નકર સીધા મંડપે વયા જાહો અને આગળનો કાર્યક્રમ તમને બતાવીશું.
એને બિચારા રોનક કરી હોય ઈ નો દેખાય.
અને અહીંયા વરઘોડો થઈ ગયો છે ચાલુ, બોલી બોલી આવી ગયા છે.
હારે હોય એટલે પછી મારે મૂંઝાવાનું ન હોય. તમે જ્યુસ બ્યુસનું રાખ્યું છે નહીં તો બધાને
અરે મસ્ત જ્યુસ રાખેલું છે પેકિંગમાં, બરાબર.
શેનું છે?
એક નંબર મોસંબી, Fresh fresh.
ફ્રેશ છે? મગાવો મગાવો, હાલો. હાલો, ગોતવાની છો પછી. હારું હારું, વાહ વરાજો વાહ. ડેકોરેશન કરી દીધું. કાલે નતો, કાલે રાતે બધું કર્યું. અલગ છે. કાલે કાલે અલગ હતું, આજે પાછું અલગ છે. જો એન્ટ્રી, આ એન્ટ્રી તમને બતાવી ને, ફર્સ્ટ ક્લાસથી એન્ટ્રી. એ ફરી ગયો, આ ફરી ગયો. કાલે ડાયરો આ બાજુ હતો અને જમણવાર ઓલી બાજુ હતો, અને આ બાજુ આ વખતે જમણવાર છે અને બેઠક ને લગ્ન વિધિ બધી ઓલી બાજુ છે.
આ વિડીયો હશે.
શું લેવું તમારે?
આ બાજુ, આ બાજુ.
ભાઈ આવો, આને લેવું છે. બોલો. આ જેને લગ્ન છે ને એના ફુવા છે, તો ફુવા તો લગ્ન ચાલુ છે ને તે તો એક ફોટું ચાલતા જાય છે ને.
એ હાલવું જ પડે ને, કેમ ને?
હા તો
અમે પરેશભાઈ અમારે હાથે હોય એટલે કેવું, એક ફૂટ અમે 2 ફૂટ ઓછા આવીએ.
હા, હલો. જો હવે હા, તો કાલે છે ને આ એરિયામાં આપણે હતો ડાયરો, ત્યાં આજે છે જમણવાર રિસોર્ટ એનો જ છે.
જે સરસ આયોજન કરેલું છે.
અને અહીંથી આ બધી આ વ્યવસ્થા થઈ ગઈ. વચ્ચે આ મહેમાનો માટેનું સીટિંગ અને કાઉન્ટર. હવે હમણાં થોડીક વાર પછી છે ને મેનું જમણવારનું છે ને તમને બધું બતાવી દઈ. અને આ બાજુ છે માયરો ને બેઠક વ્યવસ્થા.
જોઈએ વરાતો તો માંડવે નથી પહોંચ્યો, તો બધા જમવા પહોંચી ગયા.
પણ બે વાર બોલાવ્યા એટલે આવ્યા હતા. બે વાર આવ્યા હતા.
આમ તો રેખડી હારે રહી એમાં ફાયદો જ હોય આપણે. જમવામાં કોઈ દી મોડા ન પડીએ, પછી વાડીમાં હોય કે બહાર
એ વાત
એમને જમવા આવ્યા હોય તો બસ જમવાનું કામ પેલા પતાવી દેવાનું.
હોય. ના ના, જે કામ હોય પહેલા પતાવી દેવાનું, પછી બીજું કરવાનું.
એમાં શું છે, ઘરે વહેલા જમતા હોય એટલે જમવાનું વહેલી ટેવ હોય, એટલે પછી મજા ન આવે મોડું જમવા.
હા હા, હું શું લઈ આવ્યા?
પીઝા, રાઈસ.
તો પીઝા છે, દાળ ભાત, રસકો. હજી સ્ટાર્ટર જ હાલે છે.
બસ એ આટલું જ હોય, હવે સબ્જી રોટી ખાવાનું ન હોય કઈ.
હવે નહીં પૂરું. બે પેલા ટેસ્ટ કરે, સૂપ પી લીધું બીજું.
ઓલું સ્ટાર્ટર બીજું છે, કેવું સારું છે?
હા,
સારું.
કાંઈ નહીં, હાલો તમે હવે જમી કાઢવી.
હું તો એની હારે વહી જાઉં.
હા, અને તમે લોકો નીકળી જજો, પછી અમે પીપલ વહી આવશો હારે.
ઓકે.
મસ્ત ફાયર વર્ક ચાલુ થયું છે. એન્ટ્રી હાલતી છે ને વરાજાની તમારા. મારી કરતા તમારે હારે ઘાટો છે વરરાજા. હા, ખબર તો છે. હા, આપણું હતું એનું એ જ.
હજી નથી બદલું કા?
હા, આમને આમ તમારો હથવારો રહે તો બદલી નાખ્યું.
હે,
આમને આમ તમારો હથવારો રહે ને તો બદલાઈ જાય. કાપી પાત.
કેટલો ત્રાસ પણ એ.
વડીલોનું ધ્યાન રાખજો. અમારા રસિક કાકાનું, કિશોરભાઈ, રસિક કાકાનું ધ્યાન રાખજો.
હે, રસિક
કહો
અમને તો ધ્યાન જ રાખે. એ હું તું લાવ્યો?
પાઇનેપલ. હે કિશોરભાઈ,
એ હું લઈ આવ્યો છો?
પાઇનેપલ
પાછું ડાયટ ચાલુ કર્યું છે?
મારે ચાલુ જ છે ને.
તારો કઈ મેળ નહીં.
જમવાની કેવી મજા આવી ગયો ને એમ ને?
બહુ મસ્ત, સરસ. જમવામાં તો હમણાં મજા જ લઈ છે.
હા, હસુભાઈ આમને ગોઠવા જ કરે નહીં.
હા,
અમારો ખાસ મિત્ર છે, પણ ફોટામાંથી તો છે ને એટલો ગભરાય છે ને કે આને યારે ફોટા પાડતો જ નથી. શું થાય ફોટામાં? હે, મારે યારે બહુ ફોટા પડતા. આપણે ગોવા ગયા હતા એ તો
એને યાર પાડું છું, જોવો ને.
ક્યાંય બોલાવા કરે તો એ તો પાસે જાશો
એનો ફોન આવ્યો એટલે તરત આવ્યો.
એમ. એ વાંધો નહીં. હા, ફાઇનલી જો લગ્ન વિધિ બધી પૂરી થઈ, વળાવી દીધા. 12:30 થયા. લગાતાર આજે ત્રીજો દિવસ છે કેમ? પહેલે દિવસે 1:30 વાગ્યા હતા, તે તો આપણે અમને 12 વાગ્યા વહી આવ્યા હતા.
તો
આમ તો 4 દી ગણો, પહેલે દી 12 વાગ્યા, બીજે દી 1:30 વાગ્યો, કાલે 1 વાગ્યો હતો, આજે 12:30 થયા ને જે ઘરે પહોંચશું એટલે 1-1:30 તો વાગી જાય,
હજી 26 તારીખે, હજી એક દી બાકી છે.
કારણ કે હજી સ્ટેશન લેતા લેતા પછી જવું, પેલા કલાબાને ઉતારવા જવું, પછી પીપાને ઉતારવા જવું,
26 તારીખે નહીં પાછું.
અને હજી આ કાલે
અને એમાં તો આપણે બે જ ને વકીલ ના પાડી દીધી.
હા હા એને તમે લાલજી દાદા એને આપણે તમે ધક્કો નહીં ખાવ એમાં જરૂર નથી.
હું બચી ગયો.
અને આજ તો પછી ઠંડી એવી હતી કેમ, ચા જેટલી વાર આવે ને એટલી વાર પીવાની મજા આવતી હતી.
ગુલાબી ઠંડી હતી.
મસ્ત મજા આવી લગ્નમાં આજે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કૃષ્ણ જય સ્વામિનારાયણ.
તો કાલે હવે લગ્ન છે પૂરા, કાલે છેલ્લે જાનમાં જઈએ હવે કેમ.
હા
એટલે હવે હમણાં હવે લગ્નના વિડીયો નહીં આવે, આમે વ્યુઅર્સ થોડાક થાકી ગયા હતા કે હવે તો તમે કે અમે લગ્નના વિડીયો જોઈ જોઈને થાકી ગયા, તમે કે લગ્નના લાડવા ખાઈને નથી થાકતા.
હા.
એટલે આમ તો અમે હવે થાકી ગયા હતા.
એમ છું આજ નિરાંત ઘેરે જમવાનું છે એમ.
હા, નકર તો હું છે રોજ ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય. એટલે હમણાં હવે તમને લગ્નના વિડીયો જોવા નહીં મળે. અને જો જાય છે હવે ફામે, ફામે આમ તો બે કામ છે, ઝાડવાને પાણી પાવાનું છે ને બોર ઉતારવાના છે, બોર મોકલવાના છે London.
હમ
બોર એટલે બધા મીઠા હતા ને, કહાનનો ફોન આવ્યો હતો, ભાઈ કે મારો તો બોર મોકલજો.
હમ. બોર મોકલજો,
એટલે કાલે ભાણો ને ડિમ્પલની કાલે જાય છે London જવા નીકળે છે, એટલે કીધું એની હારે મોકલી દઈ.
મોકલી સીધા આમ ઘરે જ પોગી જાય સીધા.
હા, બોલો પાર્સલમાં મોકલો તો તમારે
ના ના, પાર્સલમાં ન મોકલાય, ઓલા થઈ જાય.
અઠવાડિયે પોગે તે તો બગડી જાય.
હમ હમ.
આ તો હવા કાલે લગભગ બપોરે સાંજે નીકળે ને બીજે દિવસે સાંજે પાછા પગી જાય, 24 કલાકમાં પગી જાય, એટલે બોર વાંધો ના હોય. સેજે થોડાક કાચા જેવા હોય થોડાક ઉતરીએ ને અહીંયા પોગતા પોગતા પાકી જાય.
પાકી જાય.
અને એમ હમણાં અઠવાડિયે 10 દીધા ગયા નહોતા, એટલે આટો મારી આવી.
હા, મેં નથી ગયા. હા.
અને હમણાં હવે લગ્ન સિઝન નથી થઈ ગઈ પૂરી, હવે સીધા 5 તારીખે. આમ તો બે લગ્ન છે પણ એ ગામડે છે, એટલે એક લગ્ન કરવા આશા નહીં જાહે ને એક લગ્ન કરવા બાપુજી નહીં જાહે.
હમ હમ.
એટલે ગામડે વળી જવાનો પ્લાન કરતા હતા, પણ હજી કાંઈ એમ ફાઇનલ નથી થયો કોણ ક્યારે કેવી રીતે જવાની, એ બધું ફાઇનલ થાય એટલે તમને બતાવશું.
કઈ
અને પછી છે એક સોસાયટીમાં 7, 8, 9ના, પછી બીજે કોઈ કંકોત્રી નથી આવી કેમ?
નહીં, પછી કોઈ ના ના, એક આવી છે ને 3 તારીખને નથી આવી કાતરોડી.
કોની? હા હા,
3 તારીખની છે રિવર you ને.
કાંઈ નહીં, હવે જઈ ફામે અને ફાર્મનો તમને આગળનું બતાવી. હવે ફામે પગી ગયા અને કાચવાળું કામ તો હજી કાંઈ જો નથી. સવારમાં કંપનીમાં ગયા હતા, પણ એની પાસે છે ને કાચ અવેલેબલ નહોતો, એટલે કે 5-6 દિવસ કે લાગશે કાચ આવતા. એ પછી કે તમારે ગાડી મૂકવાની અને પછી 2-3 દિવસે ફિટિંગ થાય, એટલે બીજી ત્રીજી તારીખે આપણી ગાડી કમ્પ્લીટ થાય એમ છે. તો હવે બોર જોઈને તો ઘણું ખરું તો બધું પાકી ગયું છે. આગળ ઓલી બોવડીમાં આમાં થોડા કાચા છે, પણ ઓલી બાજુ બોવડી છે ને એમાં છે. હમણાં તમને ઉતારીએ અને બતાવીએ કેટલા કોતરે એવા છે એ. ઓલી વખતે કરતા છે ને ડુંગળી આ વખતે મસ્ત થઈ ગઈ છે. ઓલી વખતે છે ને ઘાટી થઈ ગઈ હતી એટલે બહુ હરખી નહોતી થઈ, પણ આ વખતે છે ને છોટી છોટી છે ને એટલે ગાંઠિયા તો જાડા કેટલા થઈ ગયા. અને મૂળા હવે તો પાકી ગયા ઘણા, મોટા થઈ ગયા બહુ. લગભગ બધા એમાં મૂળા મેળા બહાર દેખાવા. અને બોર તો હવે મને એમ છે લગભગ એમાંથી 50% ઉતરે એમ છે. એટલે એટલા એટલા પીળા થઈ ગયા ને એ બધા ઉતાર લેવાના છે. ને તો થાઈલેન્ડના આંબામાં નવા ડોકા નીકળી જાય છે. મોર આવ્યો હતો ને હવે ધીમે ધીમે મળી કેરી બે હવા અહીંયા બે થઈ ગઈ છે. આમાં જે કાંઈ એવું નથી છે, પણ એ નાની નાની હવે કેટલીક રે એ પછી જોઈએ. જોઈએ નવો મોર પાછો આવતો જાય.
જો કેવડા કેવડા બોર થઈ ગયા.
હાલો જો હવે લાલ થઈ ગયા, લાલે મળ્યા નીચે થવા.
London પોકશે એટલે મસ્ત મીઠા અને રસાળા થઈ જશે.
હા, એમાં જો અમુક તો અહીંયા બગડી હોત જાય, લાલ નીચે પીળ્યા ને પાકી પાકીને એટલે પીળા થઈ ગયા હોય ને એ બધા લઈ લે.
ખરી જાય ને પછી.
હાલો તો મસ્ત સનસેટ થઈ ગયો, એકદમ કેસરી આકાશ થઈ ગયો છે. અને આપણું કામ એ પતી ગયું છે હવે. તો પાણી પાણી પાવાનું હતું એ બધું પાઈ દીધું. આને નહોતું પાવાનું ને કાંદાને લસણ ને
ના પાડી બાપુજી કઈ પૂછી
ભીનું હતું એટલે કીધું એને કરે પાવું. અને કેટલું ઉતાર્યું શાકભાજી?
જો તુવેર ઉતારી, બોર ઉતાર્યા, પછી પપૈયું ઉતાર્યું,
એક પપૈયું ઉતર્યો, મૂળા, કાંદા, એમાં બોર છે
કાંદા, મૂળા, આમાં બોર છે.
બે ઠેલે તો બોર લાટ થઈ રહી એટલે London વાળાને ખાતા નહીં ધરાય, ખૂટશે નહીં.
હા
હાલો, તો બધું કામકાજ પતી ગયું, શાકે ઉતરાવી ગયું અને હવે જઈએ ઘરે. લગભગ સાંજના 6:30 વાગ્યા છે અને મસ્ત બોર પાકીને તૈયાર થઈ ગયા, ખાવાની મજા જ આવે એવા છે. અને આજનો વ્લોગ જો હવે અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો, subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.